NTC News દ્વારા Navsari નગરપાલિકા વખતે શરૂ કરાયેલી પબ્લિક એપ બંધ હોવાના અહેવાલો જાહેર કરાયા બાદ Navsari મહાનગરપાલિકા દ્વારા પ્રજાની ફરિયાદોના નિરાકરણ માટે એક એપ શરૂ કરવામાં આવી છે. ગત અઠવાડિયે એનટીસી ન્યૂઝના માધ્યમથી Navsari નગરપાલિકા અસ્તિત્વમાં હતી તે વખતે શરૂ કરવામાં આવેલી પબ્લિક એપ હાલમાં બંધ હોવાના સમાચાર પ્રસિદ્ધ કરાયા બાદ Navsari મહાનગરપાલિકાના નવનિયુક્ત કમિશનર દ્વારા Navsari મહાનગરપાલિકાનું પહેલું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું અને સાથે જ Navsari મહાનગરપાલિકા વિસ્તારમાં રહેતા લોકોની ફરિયાદોના નિરાકરણ માટે મ્યુનિસિપલ કમિશનર દેવ ચૌધરી અને Navsari મહાનગરપાલિકાના વહીવટદાર એવા જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રે દ્વારા આ એક એપ પણ લોન્ચ કરવામાં આવી છે, જેમાં પ્રજાને લગતી સમસ્યાઓ જેવી કે ડ્રેનેજ, પાણી, રોડ, આરોગ્ય તેમજ અન્ય ફરિયાદો બાબતે શહેરોનો કોઈ પણ નાગરિક આ એપ ઉપર સમસ્યાનો લોકેશન સાથેનો ફોટો શેર કરશે તો પાલિકા તંત્ર દ્વારા તે ફરિયાદ બાબતે ત્વરિત પગલાં લેવામાં આવશે તેવું જાણવા મળ્યું છે. ત્યારે આ એપ્લિકેશનના માધ્યમથી નવસારીના શહેરીજનોને અડધી સમસ્યાઓથી છુટકારો મળશે તેવું લાગી રહ્યું છે.
આજે Navsari મહાનગરપાલિકાએ એનએમસી કનેક્ટ એપ લોન્ચ કરી છે. લોકો માટે કોઈ પણ પ્રકારની કમ્પ્લેન લોકોને જે હોય અને લોકો આનો સોલ્યુશન ઈચ્છતા હોય ત્યારે આ એનએમસી કનેક્ટ એપ લોન્ચ જે છે ડાઉનલોડ કરીને આમાં આપની કમ્પ્લેન લોન્ચ કરાવી શકે છે અને કમ્પ્લેન લોન્ચ કરાવ્યા પછી જે છે તાત્કાલિક સોલ્યુશન આપવાની જિમ્મેવારી Navsari મહાનગરપાલિકાના કર્મચારીઓની રહેશે. અત્યારે એપ જે છે એન્ડ્રોઈડમાં ગૂગલ પ્લે સ્ટોર ઉપર જે છે લોન્ચ થઈ ગઈ છે, લાઈવ થઈ ગઈ છે. આઈફોન જે યુઝર છે આના માટે એપ સ્ટોર ઉપર પણ જે છે આવતા 48 to 72 આવર્સમાં જે છે ત્યાં પણ લાઈવ થઈ જશે. આ એપ ફક્ત આપણે લોગિન કરવાની છે. લોગિન કર્યા પછી આપણે એક આમાં રજિસ્ટ્રેશન કરવાનું હોય, આપના નંબર સાથે જે છે ઓટીપી આવશે, આપનું રજિસ્ટ્રેશન થઈ જશે. પછી ઓટોમેટિક આપ જે જગ્યાના છો ત્યાંની લાઈવ લોકેશન જે છે આમાં એપમાં ફીડ થઈ જશે. જે પણ પ્રોબ્લેમ છે આના ફોટો પાડી શકો છો. ફોટો પાડવાનો ફરજિયાત રહેશે. ફોટો પાડ્યા પછી જે છે આપ આમાં જે છે નાખી શકો છો. અત્યારે અમારી પ્રાયોરિટી એ રહેશે કે જે જે પણ પ્રાઇમરી ઇસ્યુ હોય, લોકોના પ્રાયોરિટીના ઇસ્યુ હોય, પાણીના છે, ગટરના છે, રોડના છે, નળના છે, આ બધા ઉપર જે છે અમે પ્રાયોરિટીના ધોરણે કામ કરીશું. સાથે સાથે અત્યારે અમે એક એચઆર પણ જે છે કોન્ટ્રાક્ચ્યુઅલી ઘણો બધો હાયર કરી રહ્યા છે, તો જેનાથી જે છે કે નીચેની જે મુશ્કેલીઓ છે લોકોને તાત્કાલિક સોલ્વ થઈ જશે, એ અમારી પ્રાયોરિટી રહેશે. Navsari મહાનગરપાલિકા અત્યારે જેટલી નવી નો મહાનગરપાલિકા બની છે આમાં ફર્સ્ટ મહાનગરપાલિકા છે જે પોતાની જે છે ગ્રીવેન્સ રિડ્રેસલ એપ લોન્ચ કરી છે.
એનએમસી કનેક્ટ એપ્લિકેશન એક બહુ જ સારું એવું એપ્લિકેશન છે. આપણા નવસારીના જેટલા બી લોકો છે, જે સિટીઝન્સ છે, એ લોકોના માટે બહુ હેલ્પફુલ રહી શકે છે. તે લોકોના નિયર બાય એરિયામાં કંઈ બી થતું હોય જેના રિલેટેડ, લાઈક તે લોકોના નિયર બાય એરિયામાં જે બી એક્ટિવિટીઝ થતી હોય યા ફિર એમને કોઈ કમ્પ્લેન લોન્ચ કરવી છે રિલેટેડ ટુ ડ્રેનેજ થઈ ગઈ યા કોઈ બી જે ડેલી સિટીઝન એક સિટીમાં આપણે ફેસ કરીએ છીએ એઝ અ સિટીઝન, એ બધી જ કમ્પ્લેન આપણે એનએમસી સેવા એપ કનેક્ટ થ્રુ કરી શકીએ છીએ. આ એપની ખાસિયત એ છે કે જે જગ્યાએથી સિટીઝન કમ્પ્લેન કરશે એનું એડ્રેસ જે છે ઓટોમેટિકલી ફેચ થઈ જશે ને એક ડેડિકેટેડ ઓફિસરને ઓટોમેટિક અસાઇન થઈ જશે, જેમને within a certain time period A resolve કરવાની રહેશે. આ મેકેનિઝમનો બિગેસ્ટ ફાયદો એક એ છે કોર્પોરેશન માટે, જેથી કરીને જે સિટીઝનની કમ્પ્લેન્સ આવે છે એ રેગ્યુલરલી સોલ્વ થતી રહે. મારું મેઇન ફોકસ જ આ છે, કમ્પ્લેન રિઝોલ્વ. હા, કમ્પ્લેન કરતી વખતે બી સિટીઝનને ફોટો પાડવાનો રહે છે કે શું ઇસ્યુ છે એનો. જ્યારે એ કમ્પ્લેન કોઈ બી ઓફિસરને અસાઇન થાય છે, ત્યારે જ્યારે બી એ કોઈ બી ઓફિસર એક Smart City 311 application use કરીને જ્યારે એ કમ્પ્લેન રિઝોલ્વ કરે છે, તો ત્યારે જે સિટીઝન છે એમને આપણે એનએમસી કનેક્ટ એપ્લિકેશનમાં ફરીથી નોટિફિકેશન જાય છે, જ્યાં તેમને જણાવવામાં આવે છે કે એમની સો કોલ્ડ સો કમ્પ્લેન રિઝોલ્વ થઈ ગઈ છે. એના ઉપર એક ફીડબેક ઓપ્શન છે આપણું. સો સપોઝ કે કોઈ સિટીઝન જે છે એ રિઝોલ્વ કર્યું છે, એનાથી સેટિસ્ફાઈડ નથી રિઝલ્ટથી કે રિઝોલ્યુશન બરાબર નથી આવ્યું મારા કામનું, તો એ કમ્પ્લેનને ફરીથી ઓપન કરી શકે છે અને એ કમ્પ્લેન ફરીથી જે છે ઓફિસરને અસાઇન થશે અને એના ઉપર ફરીથી ઓફિસરને એક્શન લેવું પડશે.
Bureau report, NTC News, Navsari.